ઓપરેશન હન્ટ અંતર્ગત બે મહિના અને વીસ દિવસની અંદર પંચાણું જેટલા નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને આ ઓપરેશન હન્ટ અંતર્ગત બે હજાર વીસ જાન્યુઆરીના એક કોન્ટ્રાક્ટ કિલિંગના ગુનામાં નાસતા ફરતા આર્મીના એક જવાનને પકડી પાડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મળી છે. બનાવની હકીકત એવી છે કે એક બિપિન મહતો નામનો વ્યક્તિ જે વાપી વિસ્તારમાં રહેતો હતો, કાળી માતાના મંદિર પાસે ચણોદ કોલોની, એને પોતાની માતા, એની પોતાની વિધવા માતાના કોઈની સાથે સંબંધો છે એ બાબતની શંકા હતી અને એના આધારે એને એના બાબતે એની માતાને મારી નાખવાનો પ્લાન કર્યો હતો અને બિપિને કુંદન એના મિત્ર વાપીમાં એનો સંપર્ક કર્યો હતો અને ઇન્ટર્ન બિપિન અને કુંદન બંને ભેગા થઈને પંકજ રામદેવ પ્રસાદ શાહનો, બિહાર સમસ્તીપુરના પંકજ રામદેવ પ્રસાદ શાહનો સંપર્ક કર્યો હતો અને અઢી લાખ રૂપિયામાં બિપિને એની પોતાની માતાની સોપારી આપેલી હતી મારી નાખવા માટેની. અને એના અનુસંધાને બે હજાર ઓગણીસમાં સૌથી પહેલા મુકેશ અને પંકજ શાહ, પંકજનો મિત્ર મુકેશ શાહ, બંને રેકી કરવા માટે આવેલા હતા. રેખાનું ઘર એ બધું જ વસ્તુઓ બિપિન અને કુંદને મળીને તમામ જગ્યાએ એને બતાવેલી હતી, કઈ જગ્યાએથી એમને ટ્રેનમાં આવવાનું છે, કઈ જગ્યાએ એમને રોકાવાનું છે, એમને વેહિકલની જે વ્યવસ્થા છે એ કેવી રીતે થશે, બધી જ વ્યવસ્થા બિપિન અને કુંદને કરી આપેલી હતી. અને જાન્યુઆરી બે હજાર વીસમાં પંકજ અને એનો મિત્ર આ મુકેશ બંને જણા સમસ્તીપુર બિહારથી નીકળ્યા હતા. એ લોકો અહીંયા એક રૂમમાં રોકાયા હતા અને બિપિને એમને બાઇકની વ્યવસ્થા કરી આપેલી હતી અને બનાવના દિવસે મુકેશ અને પંકજ એ બાઇક પર આવ્યા હતા રેખાના ઘરની બહાર, રેખાબેનના ઘરની બહાર, અને મુકેશ બહાર વોચમાં રહ્યો હતો અને પંકજ પોતાની પાસેની પિસ્તલ સાથે ઘરમાં એન્ટર થયો હતો અને રેખાબેન અને એની સાથે સાથે અનફોર્ચ્યુનેટલી રેખાબેનના ઘરે એમની મિત્ર અનિતાબેન, એમની મિત્ર જે ઘરમાં આવેલી હતી, એને પણ આ બનાવ જોઈ જતા, ફાયરિંગનો બનાવ જોઈ જતા પંકજે એને પણ પોઈન્ટ બ્લેન્કથી ગોળી મારી હત્યા કરી હતી. મલ્ટિપલ રાઉન્ડ્સ બંને ઉપર ગોળી મારીને એ આરોપી પંકજ શાહ અને મુકેશ બંને ભાગી છૂટ્યા હતા. જે તે સમયે બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આર્મ્સ એક્ટ સહિત, અને એ ગુનામાં પાછળથી બિપિનની સૌથી પહેલા ધરપકડ થઈ હતી અને બિપિનના ઇન્ટ્રોગેશન આધારે આખે આખો આ કોન્ટ્રાક્ટ કિલિંગ, સુપારી કિલિંગનો ભેદ ઉકેલાયો હતો, જેની અંદર આરોપી કુંદન અને મુકેશ એની પણ જે તે સમયે ધરપકડ થઈ ગઈ હતી. પરંતુ છેલ્લા છ વર્ષથી આ પંકજ રામદેવ પ્રસાદ શાહ એ નાસતો ફરતો હતો અને એના બાબતે છેલ્લા ત્રણ મહિનાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ અમે પોતે જાતેથી અલગ અલગ દિશામાં મહેનત કરી રહ્યા હતા અને એક ચોક્કસ હકીકત મળી હતી કે પંકજ રામદેવ પ્રસાદ શાહ એ બે હજાર અગિયારની બેચનો ઈએમઈ ઇલેક્ટ્રિકલ અને Mechanical Engineering Battalion Bareilly six zero six છસો છ ઈએમઈ બટાલિયન બરેલીનો ટેકનિકલ સોલ્જર છે, ટેકનિકલ આર્મી જવાન છે અને જે પંદર વર્ષથી ત્યાં અલગ અલગ યુનિટ પર નોકરી કરે છે અને છેલ્લા પંદર વર્ષથી એને પ્રમોશન સાથે અત્યારે જમ્મુ કાશ્મીરમાં ક્રાફ્ટ્સમેન તરીકે એકસો દસ નંબરની વર્કશોપમાં કામ કરી રહ્યો છે. અને એના બાબતે પ્રોપર વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને આરોપી એ રજા ઉપર એના યુનિટમાંથી જમ્મુ કાશ્મીરથી રજા પર નીકળ્યો છે. એની ચોક્કસ હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સૌપ્રથમ નોઈડા, ત્યારબાદ દિલ્હી, ત્યારબાદ રાજસ્થાનના જયપુર જિલ્લાના હાઈવે પરથી એક હોટલમાંથી આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. ખૂબ મોટી સફળતા, ડબલ મર્ડર, બે મહિલાઓના કોન્ટ્રાક્ટ કિલિંગ મર્ડર, એના શાર્પ શૂટર આ આર્મીના જવાન પંકજ શાહને પકડી પાડવામાં વલસાડ જિલ્લા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચને મળી છે. આ સમગ્ર કામગીરીના કામગીરીમાં વલસાડ જિલ્લા crime branch police inspector Utsav Barot, સાથે સાથે head constable Sahdevsinh, police constable Kuldeepsinh અને પોલીસ કોન્સ્ટેબલ હરદીપસિંહ, આ ત્રણ પોલીસ અધિકારી કર્મચારીની ખૂબ મોટી ભૂમિકા આને પકડી પાડવામાં છે.